હોય તો મારા હામો આવ્યો તો ઈ બાજુ ફેર્યો ઓલો. ઈ કે તારા જેવાને જ ગોતું છું. અર્જુને ગાંડી માથે ધનુષ ચડાવ્યું, ઈ કે તો માટી થાય. ઈ કે હું જન્મો તેદુનો માટી જ છું, તું તૈયારી કર. અને બાણ ચડાવીને એટલે કહેવાય પણચને ખેંચીને ઢાણા નાના નાના કરતું ગાંડીમાંથી બાણ છૂટ્યું. પણ નાનું છોકરું બાજરાના મલોખાને ભાંગી નાખે એમ અર્જુનના બાણને ઓલા યોદ્ધાએ ભાંગી નાખ્યું, કટ કરીને ભાંગી નાખી દીધું. હામો હાલતો થયો આમ કરતો કરતો અર્જુન મીંડો મારવા, ધાણા બાણ કાઢી કાઢીને મીંડો દેવા. અર્જુન બાણ મારે, ઓલો પકડીને ભાંગતો જાય, હામો હાલ્યો આવે. અર્જુન પાછા પગે હટવા મીંડો, હાથ આગળ પૂગી જાય, કરવું હું? એમાં એક એવો જ બીજો વિશાળ કાયાવાળો યોદ્ધો પડેલો આડો, એનો એક હાથ કપાઈ ગયેલો, એક પગ કપાઈ ગયેલો. એ યોદ્ધો આડો પડેલો. એને અર્જુન આમ ભટકાણો, આમ જોયું, જોઈ ગયો. ડૂબતો માણસ જેમ તણખલું પકડે એમ અર્જુને બાણ મારતા મારતા કીધું મને બચાવી લો, ઓલો મને મારી નાખશે. તો ઓલો આડો પડ્યો તો એ બેઠો થયો. એ એટલો વિશાળ હતો કે અર્જુન એ બેઠો થયો ને તો અર્જુન એને ખંભે જ પૂગ્યો. એટલે અર્જુન ને ઈ કે મારી પાછળ હોય તારું રૂવાડું ખાંડું ન થાય. અર્જુન એની વાહે વહી ગયો. આ તો ઓલો યોદ્ધો આવ્યો, આવતો તો આમ આમ કરતો કરતો બાણ તોડી નાખતો તો એ સામે આવીને કે એ ભાઈ, એક છોકરું નીકળ્યું તું અહીંયા જોયું? અર્જુન વાહે જોવે, આ તો બહુ કરી આને તો આબરૂ નહીં રહેવા દે કાંઈ. ઓલો કે હાર્યું મારી વાહે હતાણું. એટલે ઓલો અર્જુન વાહેથી કાન પાસે આવીને કે મરવી નાખવા દીધો કે આશીર્વાદ દ્યો છો કે મરવી નાખવો છે? કે એને કા કહી દ્યો? કે તું ચિંતા કરી. ઓલો થોડોક નજીક આવ્યો કે એ મારે ચરણે છે, પાછો વયો જા. અરે કે મારવો છે એને બહુ મોટી મોટી કરે, નહીં વયો જા, મારી ખબર છે ને તને, હું ઊભો થાત હું થાય. એક પગ જ હતો, એક હાથ કપાઈ ગયો, એક પગ કપાઈ ગયો. હું ઊભો થાત હું થાય ખબર છે ને, પાછો વાળ, પાછો વળ કીધું તો પાછો વળી દોડવા જ માંડ્યો. પછી અર્જુન આગળ આવ્યો પરસેવે રેબ જેબ ને ઓલાને કે પાછો તો એને ઓળખાણ આપે. એ કે તમને ખબર નથી હું કોણ છું. આ બધું ઘણા સમાજમાં આવ્યા હોય, પરસેવા વળી જાય તો કે તમને ખબર નથી હું હું કરી શકું હું કોણ છું. અર્જુન આગળ આવીને કે તમને ખબર નથી, હું પછી તમને નામ આપી તઈ તમને ખબર પડશે કે હું કોણ છું, પણ એ બધું પછી. હું એવો યોદ્ધો છું કે તાકાત નથી કે મારા સામે કોઈ ઊભી હગે, એવો હું યોદ્ધો છું. એવો યોદ્ધો ને મારા બાણ ઓલો ભાંગી નાખતો તો હાથમાં પકડી પકડી, તો ઈ કેવો યોદ્ધો, હું આવો યોદ્ધો, ઈ કેવો યોદ્ધો. ઈ યોદ્ધો તમને ખાલી વયોજા તમે કીધું તમારાથી બીન ભાગી ગયો, તો તમે કેવા, હું કેવો, ઓલો કેવો, તમે કેવા. તમે આવા યોદ્ધા છો તો તમારો એક હાથ ને પગ કોણે કાપ્યો ઈ તો કયો, ઈ કેવો છે?
ઓલો કે જવા દે તો નહીં, મને કયો પછી હું મારી ઓળખાણ આપું, હું કોણ? એને એમ કે હું મારી ઓળખાણ આપી તો આમ પોરો થાય. તમે પેલા ઈ કયો તમે કોણ છો? ઈ કે હું એક યોદ્ધો છું. તો કે હાથ પગ કોણે કાપ્યા? કે આ ધરતી માથે પાંડવોનું કૌરવોનું જયારે યુદ્ધ થયું ત્યારે હું કૌરવી સેનામાં ઊભો હતો. પાંડવી સેનામાંથી જેટલા બાણ આવે એને હું પકડી પકડીની બાણને ભાંગી નાખતો હતો. પણ પાંડવોની સેનામાંથી જે બાણ આવતા હતા એ, પણ પાંડવોની સેનામાં એક યોદ્ધો એવો હતો, અર્જુન નામનો યોદ્ધો. એને શબ્દવેદી બાણ મારી અને મારો એક હાથ ને એક પગ કાપી નાખ્યા છે. હું જીવું છું એટલે પાંચમાંથી એકાદો મળે ને તો કાચે કાચો ખાઈ જાવો છે. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, થોડીક ઉતાવળ છે, આપણે નિરાતે મળશું, મારે પરિચય આપશું, પણ થોડીક મારે થોડીક ઉતાવળ જેવું છે એટલે અત્યારે મળ્યા પછી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો હું અર્જુન છું. ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એકદી કાબા કમર આ ખવરાવે. આ તો સમય બુરો સાંભળા, સમય થોડોક મળ્યો હોય તો એ સારું થાય એટલું કરી લેવું, બાકી કેટલાય આવ્યા ને ગયા. મને એમ થઈ જાય કે હું આવું તો દેકારો બોલે, માણસ તાળીઓ પાડે, કલાકો સુધી બેઠા રહીએ, બબે કલાક સુધી બેઠા રહીએ, એવું કાંઈ મગજમાં ન ભરી લેવાય કચરો. મને મારું પાંચ્યું ન આવે એવા મારી પેલા કંઈક બોલીને વયા ગયા છે, હજી મારું કાંઈ ન આવે આગળ જતા આવશે. આ સમયમાં આ સ્ટેજે આજે મારે બોલવાનું છે, મારું ટાણું હાંચવી દઉં એટલે મોગલ ભેળિયા વાળી ટાણા હાંચવી દે, બીજું કાંઈ છે જ નહીં ભલાવાળા. મારું એક ગીત છે, જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણાની જ કિંમત, ટાણું હાચવી લેજો. મિત્રનું ટાણું હોય, હગાનું, વાલાનું ટાણા વણી કેટલાય આવીને વળ ખાઈ ગયા. જેણે ટાણું પકડી લીધું. માતા બહેનો અહીં બેઠા છે, એમને ખબર હોય, ભાઈ છે એ બેન હાહરામાં હોય, ભાઈ ગરીબ હોય, બેન બહુ પૈસા વાળી હોય, અને બેનના ભાણિયાના લગ્ન હોય, ભાઈને કંકોત્રી મળે, ભાઈ વિચાર કરે કે બેન તો બહુ પૈસા વાળી, પણ મામેરું લઈને જવું છે, હું લઈ જાઉં, હું લઈ જાઉં. અભેરાએથી જૂનો તાહડો ઓટાવી કહારાન્ય હમો કરાવી અને પસેડીમાં બાંધીને ભાઈ જાય. બેન હાહરિયું બહુ પૈસા વાળું હોય એટલે બેનના હાહરિયામાં લાખો રૂપિયાના મામેરા લઈને માંડવામાં આવીને બધા ઉભા રહેતા હોય, પણ બેન ને ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને ટાણે આવી ગયો, ભલા માણસ મજા આ છે. એને ટાણું હાંચવું. એની વાત ઊંધી હોય, બેન પૈસા વાળી ન હોય, બેનનું હાહરામાં બેન હાવ ગરીબ હોય, ભાઈ બહુ મોટો પૈસા વાળો હોય, બેનના ભાણિયાના લગ્ન હોય, કંકોત્રી આવે અને ભાઈ કાગળ લખીને કહી દે, કાં ફોનમાં કહી દે કે મારે દુબઈમાં એકચ્યુઅલી મીટિંગ છે, લગ્નને ટાણે નહીં પહોંચી શકું, પછી આવી. અને લગ્ન પછી ભાઈ ઈ હોનાનો હારા મારો હાર લઈ આવીને દે, બેન લગ્નમાં નહોતું પુગાણો, હાલે તારા હાટો જો કેવો હાર લઈ આવ્યો. ટાકણખાર બેન હોય તો કહી દે કોક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર નથી, તારા હારની જરૂર નથી. ભલા માણસ, ટાણાની જ કિંમત છે. જેણે જેણે અને જેટલું ખાલી તમે ટાણા હાચવી દો એટલે આ ટાણા હાચવવાળી જોગમાં એવું કોઈ દી ટાણા હજી સુધી નથી જવા દીધા. હજી કિત દિલ્હી કિત આગરો કિત સરાડો સપેર હાથ હુણી જે રાજભાઈ આવે એતાપે હો હો હાથ દિયા અને આઈ જો આવતના તો ભલે ભલે ભુવણે તને વાતે વંચાવતના. પરમાત્મા ટાણું હાચવે ને માય ટાણું હાચવે. આપણે આપણા ટાણા હાચવી દેવા જોઈએ. ટાણું ચૂકી ગયા ને પછી કે કેમ નો આવે ટાણા. ઘણા બપોર પછી માતાજી બદલાવ નાખે. બપોર પેલા બીજી માતાજી માનતા હોય, બપોર પછી એમાં નહીં, અહીંયા અમુક તો પાછા એવા અહીંયા બહુ ઉપડ્યું, ન્યા જાઓ ઉપડી જાઓ. આ કાંઈ ઉપડી જવાની વાત છે? સનાતન એટલે શું સમજો તમે? એ તો એ અદ્ભુત છે. તમે રામ, કૃષ્ણ, શિવ, હનુમાન, મહાદેવ, આ બધા મને અમુક ઓલી બોલાઈ જાય, પણ મને એમ થાય કે મારી ફરજ હોય ન બોલું તો. હું ઘણી વાર ઓલી સાંઈ બાબા વાળી વાત કરું, ઘણાને એમ લાગે કે આમ કરે છે ને ફાટા પાડે. ફાટા કોઈ દી પાડ્યા જ નથી. જે હારા છે એની વાતો કરી જ છે. એક ક્ષણની માલિકો આપણને આમ ગૌરવ થઈ જાય, આપણી છાતી ફૂલાઈ જાય એવા ડોક્ટર અબ્દુલ કલામ, જેને ભારતનું ગૌરવ રાખ્યું, એ અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે. આમાં ક્યાં વાત આવી? અશફાકુલ્લા ખાનને અમે કાયમ યાદ કરીએ છીએ, કેટલી કાદુ મકરાણીના રાહડા ગાઈએ છીએ. એટલે એવું નથી વાત, પણ હું ઘણી વાર કહું કે સાંઈ બાબાને તમે માનો. આમાં ઘણા ભક્તો હોય છે, કરોડો ભક્તો સાંઈ બાબાને છે, સારી વાત. મને વાત પણ અમુક હું બેઠો બેઠો વિચારું તો મને દુઃખ તો થાય, સીધી જ વાત છે. કારણ કે અત્યારે આ પરિવર્તન બહુ થાય છે આપણામાંથી. હું તો પૈસાવાળા હોય ને જાહેરમાં કહું છું મારા પ્રોગ્રામોમાં કે બહુ પૈસા હોય ને તો ધર્મ પરિવર્તન કરતા હોય ને એને મદદ કરો. એટલે ધર્મ પરિવર્તન ગરીબ કેવી રીતે કરે? દવાખાનું ન થતું હોય ને એટલે ઓલું જે એક મિશનરી હાલે છે ને, વર્લ્ડ આખામાંથી એને રૂપિયા આવે છે, ક્રિશ્ચન મિશનરી. હું હકીકત કહું છું તમને. તો એ આપણા જે હિન્દુ હોય એને દવાખાનું કરી દે એટલે ઓલા એને ઓલા વયા જાય આટલામાં, કાંઈ એના બાળકોને ભણાવી દે એટલે એમાં વયા જાય. તો પૈસો હોય ને જો ભગવાને આપ્યું હોય ને, બાકી આ પરપોટો કઈ ફૂટી જાય કાંઈ નક્કી નથી હો ભાઈ. હા, કેટલાય કોરોનામાં ઠેલા લઈને રખડતા હતા, અમારી પાસે બેસો, આલ્યો રૂપિયા લઈ જાઓ, અમારી પાસે બેસો. હવે નો બે જઈ બેહવાનો તો તું ઘરવાનો જ દેતો, કૂતર્યા રાખ્યા તા આડા. હા, એટલે જે સમયમાં જેટલું થાય એટલું, એવું નથી કાંઈ. હા, વિદુર નીતિમાં બહુ સરસ કીધું છે કે જે માણસ બહુ રૂપિયા વાળો હોય ને દાન ન કરે અને હાવ ગરીબ હોય ને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે.